મારું નામ મહેશ ચોટવડિયા, Amreli જિલ્લા ખેડૂત આગેવાન, ખેડૂત પુત્ર. આજે મારી વેદના વ્યક્ત કરતા જણાવું છું કે આ કમોસમી વરસાદ ખૂબ તારાજી સર્જી છે. તમામ વિસ્તારોની અંદર હવામાન વિભાગની આગાહીના પગલે જે આગાહી હતી એ પ્રમાણે ત્રણથી દસ તારીખ સુધીની હતી, પરંતુ ગત ગઈકાલે પાંચ ગઈકાલે છ તારીખે ખૂબ વરસાદ પડ્યો અમારા વિસ્તારની અંદર અને આજે પણ વરસાદ આપ જોઈ શકો છો કે થોડી વાર પહેલાં જ ખૂબ પડી ગયો છે અને એટલું નુકસાન થયું છે ખેડૂતોને, લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. ખેતરોમાં ડુંગળીના ઢગલાઓ પડ્યા, કોઈને ડુંગળી ઊભી છે, કોઈને તલ, બાજરો, જુવાર, મગ, અડદ, કઠોળ પાક તમામ તેમજ ઘાસચારો જે ખેતરોમાં પડ્યો છે એ પણ પલળીને રાખ થઈ ગયો છે. ત્યારે અમારી ખાસ લાગણી અને માગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે નુકસાન થયું છે એનું હજી ખેતરોમાં નુકસાન જોઈ શકાય છે, એવામાં તાત્કાલિક ધોરણે દિન બે થી ત્રણની અંદર સર્વે કરવામાં આવે અને ખેડૂતોને આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત કે અન્ય કોઈ સ્કોપથી ખેડૂતોને સહાય આપવામાં આવે તો જ ખેડૂત ઉગરી શકે. અને આપ આપે જોયું કે એપીએમસી યાર્ડોમાં પણ કેવડા નુકસાન થયા છે. મહુવામાં દેવળિયા યાર્ડમાં પડેલી ડુંગળીની બે ત્રણ ચાર થડીઓ તો ડૂબી ગઈ, એટલું પાણી વરસાદ પડ્યો છે ત્યારે તારાજી સર્જાણી છે. આ વર્ષે ડુંગળીના ભાવ પણ ખેડૂતોને મળ્યા નથી. ત્યારે ભૂતકાળમાં ચાર ચાર વખત સરકારશ્રીએ સહાય સબસિડી આપેલી છે કટ્ટે, તો આ વર્ષે પણ એમાં પ્લસ કરીને ટોપઅપ કરીને સહાય સબસિડી આપે એવી અમારી લાગણી અને માંગણી છે.